નમસ્કાર દર્શક મિત્રો, Botad Marketing Yardના ચેરમેન Manharbhai Matariya દ્વારા આજે માર્કેટિંગ યાર્ડમાં એક ખૂબ મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમિશન એજન્ટો, વ્યાપારીઓ સહિત બોટાદ માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો હાજર રહ્યા હતા. અને આ પછી મનહરભાઈ માતરિયાએ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને કહ્યું છે કે આગામી સમયમાં બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી જે પણ માલની એટલે કે પાકની હરાજી કરવામાં આવશે તે સમયે અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહેશે. સાથે જ એપીએમસીની છ કિલોમીટરની મર્યાદા કરતાં જ્યાં પણ આ ખેડૂતોએ પોતાનો પાક પહોંચાડવો પડશે અને જ્યાં પણ ખેડૂતોની અસમર્થતા હશે તે માટે પણ ખેડૂતોને આપણે ભાડું આપવામાં આવશે. અને ત્રીજું સૌથી મહત્વનું મનહરભાઈ માતરિયાએ એવું કહ્યું છે કે આ Botad APMCમાં ક્યાંય પણ કડદાને જગ્યા નથી. ઉપરાંત જે પણ વિડીયો હાલમાં જે વાયરલ થયા છે કડદા પ્રથાને લઈને તેની પર હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં જેટલી પણ Botad APMCમાંથી પાકની હરાજી થશે ત્યારે અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહેશે. તો આવો સાંભળીએ Botad APMCના ચેરમેન મનહરભાઈ માતરિયાએ શું કહ્યું છે.
ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા ચાર પાંચ દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરદો ચલાવશું નહીં. બીજો વિષય કે છ કિલોમીટરની મર્યાદા એપીએમસીની સ્થાપના થયા પછી છ કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે છ કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને છ કિલોમીટરથી વધારે ખેડૂતને માલ જવા લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને કરદો જે કરાતો હોય છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખરેખર એને એપીએમસી સમર્થન આપે છે કે
નહીં, કરદોને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.
તો એક જે વિડીયો વાયરલ થયો છે એમાં જે વેપારી કરદો કરી રહ્યા છે તેનું લાયસન્સ રદ થશે ક્યારે?
આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની અમે પણ પગલાં લેવામાં આવશે.
વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીએ આજે Botadમાં Kisan Mahapanchayatનું આયોજન કર્યું છે. કડદા પ્રથાને લઈને આમ આદમી પાર્ટી હાલમાં મેદાને છે અને Kisan Mahapanchayatનું જે આયોજન છે તેમાં આમ આદમી પાર્ટીએ ગુજરાતભરમાંથી ખેડૂતોને આમંત્રણ આપ્યું છે કે ચાલો બોટાદ, પરંતુ હવે પોલીસે આમ આદમી પાર્ટીના નેતાઓને ક્યાંક નજરકેદ કર્યા છે, તો ઠેર ઠેર તેઓ જ્યાં બોટાદ તરફ આવી રહ્યા છે તો તેમને ઉઠાવી લેવામાં આવ્યા છે. સાથે જ બોટાદમાં ખૂબ મોટા પાયે પોલીસનો જે કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાત કરીએ જુનાગઢના આમ આદમી પાર્ટીના નેતા રેશમા પટેલની, તો તેમને પણ નજરકેદ કરવામાં આવ્યા છે. વાત કરીએ રાજુ કરપડાની, તો તેમનો ફોન સ્વિચ ઓફ છે, એ સંભાવના છે કે તેમને પણ નજરકેદ કરવામાં આવ્યા છે. અને હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી કે જેઓ ગાંધીનગરથી હવે બોટાદ જવા નીકળ્યા છે અને તે અગાઉ આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીની પણ રસ્તામાં જ પોલીસે ધરપકડ કરી દીધી છે. તો હવે જોવાનું એ રહે છે કે બોટાદમાં Kisan Mahapanchayat મળે છે કે કેમ. પરંતુ હવે આ પહેલા જ બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાની આ પ્રતિક્રિયા સામે આવી છે કે જે પણ જવાબદાર હશે કરદા પ્રથા માટે તે વ્યાપારીઓને છોડવામાં નહીં આવે અને હાલમાં તેની પર તે જે છે તપાસ ચાલી રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.